નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો સાથે. સવાર સવારમાં વિદ્યા સહાયકનો એક મહત્વનો પરિપત્ર મિત્રો જોવા મળી રહ્યો છે. મિત્રો, શિક્ષણ વિભાગે જાહેર કર્યો છે પરિપત્ર. મિત્રો, પરિપત્ર તે શું પીએમએલ છે એ જલ્દી આવી શકે છે? તો સંપૂર્ણ ડિટેલ્સ વાઇઝ માહિતી આપવાનો છું, વિડીયો સુધી નિહાળજો. ખાસ સૂચના છે, જે ઉમેદવારો અગાઉ શિક્ષણ મંત્રી દ્વારા જે આંદોલન કરે છે એમને એક સંદેશો આપવામાં આવ્યો છે, તો એ મહત્વનો સંદેશો નથી જોયો તો જરૂરથી ચેનલનો વિઝિટ કરી મિત્રો ખાસ અપડેટ જાણી લેજો, શું શિક્ષણ મંત્રી દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. મિત્રો, આ પરિપત્રથી શું પીએમએલ છે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે, જલ્દી આવી શકે છે, એના ઉપર થોડી વાત કરીએ. મિત્રો, ખાસ વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, નવા છો તો ચેનલ પર ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂર જોઈન કરજો, જેથી તમને પીએમએલની જ્યારે ત્યારે કંઈ અપડેટ મળે છે ત્યારે ખાસ જણાવવામાં આવશે. તો વધારે વાર ન કરતા આપણે અપડેટ જાણીએ. તો મિત્રો, સવારમાં એક પરિપત્ર આવ્યો છે જે તમે જોઈ રહ્યા છો, આપણને મળ્યો છે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, શિક્ષણ શાખા, તાલુકા પંચાયત કચેરી. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8માં ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મોકલવા બાબતે પરિપત્ર જોવા મળ્યો છે. ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે તમે જોઈ રહ્યા છો કે પત્રની વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8માં જગ્યાઓની માહિતી મંગાવવામાં આવે છે. મિત્રો, 31/7/2024ની સ્થિતિએ મંજૂર મહેકમ ધ્યાન લઈ 15/1/2025ની સ્થિતિએ આપના તાલુકા ધોરણ 1થી 5 શિક્ષકોની ખાલી જગ્યાઓ અને સૂચનાઓ ધ્યાને લઈ ચોકસાઈપૂર્વક તૈયાર કરી પત્રક છે એ મિત્રો સહી સિક્કા સાથે મોકલવાનું રહેશે. તો મિત્રો, હવે આપણને જગ્યાઓનું માહિતી મળશે. મિત્રો, કેટલી જગ્યાઓ ખાલી છે, સાથે સાથે જગ્યા વધારો થશે કે નહીં એની પણ એક પ્રોપર માહિતી મળી જશે. તો જગ્યા વધારો બાબતે અપડેટ જાણવા ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અગાઉની એક અપડેટ મળી છે મિત્રો, પીએમએલ લેટ થઈ શકે છે. તો પીએમએલ લેટ શા કારણે થઈ શકે છે એના આપણે 11 વાગે વિડીયો મૂકવાનો છે, તો ખાસ નિહાળજો અને ખાસ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.